હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા 9 ને આપણે પણ ઉઠી ગયા. ને હવે તો મસ્ત ઠંડી પડે એટલે મજા આવે તડકે રખડવાની, બેસવાની, મસ્ત ઠંડી પડે. સારું ભાઈ, મારો પાડીયો જો એ તડકે બેસી ગયો, અડધો તડકામાં ને અડધો સાયામાં. ઠંડી નથી લાગતી? હમ પૂછડી હલાવે. હાલો જાવ ને બરાબર. તો અત્યારે તો એ નીંદરમાં લાગે. ઉઠો તો ખરી. ઠાકર હળવાઈ ગઈ તારી. કોણ કેતું તું ન્યા ઉભો રે? હા, એમ ન કરો. હવે આગળ ધડા બળી બોલાય છે, તને તો બોલાવવાની જરૂર નહોતી. હુતો રે, હુતો રે, સાનમાનો હુતો રે. ના ના, ક્યાંય નથી જવું. ના ના, હુવા દેવાની જરૂર હતી, ખોટો બોલાવાય ગયો. તો જો માંડવીનું કામ એ પૂરું થઈ ગયું ના, અહીંયા ભૂરીની ને ગંગાની જગ્યાએ થઈ ગઈ, નકર વાં બારોબાર વિશે ઠંડીમાં ઠંગરાઈ જતી. અહીંયા આવે મજા, પેક ખાવ, ઠંડી લાગે જ નહીં. ઢગલો પાછો ઢાંકીને હવે રેડી પેક કરી દીધો. અને માંડવીનું કામ પૂરું થયું એટલે મમ્મી આજે ઉપાડી દીધું કપડાનું કામ. એ આજે કપડાં ધોવામાં વર્ગી ગઈ હવાનું. આજ તો હાવ ઢગલો કર્યો હે કપડાનો. મારા ધોવાઈ ગયા બધા?
તારે એક જો ધોવાની, એક ધોવાનું છે.
સારું, અમે આ વખતે હા છેલ્લો નાઇટ ડ્રેસ હતો. હાલો સારું, બાય બાય બાય. સુઈ જા ઘડી. તો આપણે આવી ગયા બાર બાર અને દિનેશ કદાચ પાવડો લઈને ગયો તો એ બાજુ ક્યારો કરવાનો હોય તો જોઈ આવી, તો આજે વાવી દઈએ. તો જો હજી ત્યારો તો નથી કર્યો, પણ પાછું રીંગણીમાં ખડ થઈ ગયું હતું ને થોડું થોડું, તો પાછું કોદારીથી ખોદી નાખે એટલે નેદાઈ જાય, ચોખ્ખી થઈ જાય પાછું.
તો જો હજી તો એ કોદારીથી ખોદે રીંગણીને નેદે ને એવું કરે. અમે રીંગણા આવે તો ખરી, ઝીણા ઝીણા મલક બધા મરી ગયા, હળી જાય. એ દિનેશ હમું નમું કરી લે બધું, પછી આપણે ઓલું લે આવે ને ધાણા ને મેથી, પછી આપણે વાવી દઈએ. જો અહીંયા તાલું પડ્યું આજે, મૂકી આવી હેઠે. વજનવાળું હોય હો બધું. તો હમણાં ઉપરના ખેતરમાં રોટાવેટર આવશે ને ત્યારે લગભગ આ નીચેના ખેતરમાં રોટાવેટર હાલવાનું છે. તો આ બધું હરગાવવું પડશે પહેલાં તો. આ છે, પછી અહીંયા ગુંદાના આંબાના પાંદડા છે, અહીંયા છે, વાં છે, અહીંયા તાલા પડ્યા. અને એક દી દિહવારી મૂકવી પડશે હવે એક બે દી. હાલો આપણે ઘડીક હવે આરુભાઈ પાસે બેસી લઈને તડકે, ઠંડી એ ઉડી જાય, પછી કંઈક કરી. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા 10:30. આપણે આરુને બારોબાર લઈને આવ્યા હતા અને આરુની હાલત જો જતો કાઢ્યો, એનું મોઢું ને જતો. શું કરીને બેઠો? કોણ કહેતું તું? હાકર હાલવીને બેઠો, આટલી ચડાવી દીધી. તારું મોઢું તો જો ભૂંડડા, આમ જો આરું. અહીંયા ભાઈ ખાડો ગારવા ગયો હતો તો પૈટી વીંટાઈ ગયો હાકરમાં. હાલો તો પેલા એને ઉખેરી લે. જો ઉખેરાઈ ગયો ભાઈ. તો જો એની હાલત તો જો, ધૂળ ધૂળ ધૂળ. ભાઈ લોટતો તો. એક તો પાછો ઠંડી છે એટલે એમ પાછું નવરાવાય નહીં, એક માંદો પડે. તો જો આપણે આવી ગયા બરોબર પાછા આરુભાઈને લઈ કાઢિયાને. કદાચ હવે ગંગાને ભૂરી બારોબાર આવવાના હે, તો આપણે ઊભું પડશે અહીંયા, આરુભાઈનું ધ્યાન રાખવું. આગળ જોઈજો ધબા ધબે બોલાય છે કાઢી, ભૂરી ન દેખે. પહેલાં તો ક્યાંક લાકડી બાકડી હાથમાં લઈ લે. એવો ખારીલો હે ને, આગળ જોઈજો ધડા ભરી બોલાવશે ભૂરીને જોઈ. બાંધી હોય તો કંઈ ન કરે, છૂટવી ન જોઈએ ભૂરી બસ.
તો જો ગંગા આવે, એ વડલા પાસે ન જાય તો સારું. ભૂરી આવે, બે આવે, ડુગડુક ડુગડુક ડુગડુક. હા, જો જો જો, ઓય નો, બસ, ઓય નો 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 નો. તો જો ગંગોડી સીધી વાં ગઈ પાંદડા ખાવા સરવા. ભૂરી બેન પાણી પીવે અને કાળીઓ રાયડું નાખીને જોઈ ખાડી લો માણસ. તું કેમ બારોબાર આવે હે? એને ન આવવું હોય બારોબાર. નો નો, સારું. તો જો ભૂરી બેન બંધાઈ ગયા, હવે ગંગા બાકી છે. ઓય, તારું ગળું બેસી જાહે. જો હવે સાનો માનો બેસી ગયો ભગો કાઢ્યો, ઓલિયો બે બંધાઈ ગયું. હવે નાખ ને રાયડું, નાખ નાખ નાખ. આવું છે કાળિયાભાઈ. હેલો ગાઈસ, તો આપણે ખાઈ પીને થોડીક વાર પહોંચી ગયા હતા અને નીંદર તો કામ આવે. તો અત્યારે 2:30 વાગ્યા, આપણે નીંદર ઉડી ગઈ. આપણે આવી ગયા બારોબાર. બારોબાર આવીને જોયું તો મમ્મી જો માંડવી સામે કરે. એટલે હજી થોડુંક કામ બાકી રહી ગયું માંડવીનું. ખાલી અહીંયા હતું ને એ જ પૂરું થયું. અહીંયા એટલી ઢેકલી બાકી છે હજી વીણાની.
આમાં તો કોક કોક કરે.
તો હવે ચા નથી કરવા
હા, ઘડીક રહીને કરીએ તો.
ભેગા હવે કરી નાખી. 2:30 તો થઈ ગયા અમે.
તો જોવા લઈ ગયો હલો. આમાં તો કોક કોક ખોખું છે એ વીણવાનું છે.
ચાલો હમણાં ચા થઈ ગયો, ચા પી પછી માવો બાવો ખાય તો આપણે વર્ગી જઈએ. ને ઓલા ઢેગલામાં તો છે ને અઘરું હતું, એમાં તો બધું વીણવું પડતું હતું. ડાખરા, પછી એલા ફોફા બગડેલા, દોડવા કાળા થયેલા, ધોઈ. ને આમાં તો ખાલી, આમાં શું વીણવાનું? ખાલી દોડવા હે
આ કોઈ વાવલી ખરી પણ કોઈ ખોખું રહી ગયું હોય ને
ફોફા. આમાં તો ખાલી ફોફા જ છે, ખાલી આવા જ છે ફોફા વીણવાના.
વાવલી તોય રહી ગયું ને હવે. પવન ન હોય ને.
અમારા આરુભાઈ ઉઠી ગયો. આરુભાઈ, હું માંડવી ખાઈ લે, લઈ લે એક દોઢવો લઈ લે, લઈ લે આગળ એક દોઢવો લઈ લે. હો સાનો માનો, જો જો
એક જ હો.
જો જો, સોર ચોર.
ધાહે આખી રાત.
માંડવી ચોર છે. પાછી એને ખબર પડી ગઈ હવે કે આમ ફોલીને જ ખવાય અંદરની બી. હલો, હવે શા કરી નાખો.
હાલો.
નકર માવો ખાઈ લે.
ના ના, હાલો કરી દો.
હાલો તો સા થઈ જાય એટલે સા પી લઈ, પછી આગળનું કામ કરીશ. તો જો આપણે સા પાણી પીને માવો ખાઈને આવતા રહ્યા માંડવીને ઢગલી. તો આમે જગ્યા ક્યાં કરવી?
આની કરાવતો.
તડકો છે.
અહીં આવતો રે, ખાટલો એટલી લે.
ઘડીક રહીને આવું.
હું કઈ કરીને.
તડકો હોય જ આમ. તો જો વાં ભેગા થાય ને છે ખાટલા પાસે, ખાટલો હટાવવો પડશે.
ખોખા આવા હોય એ લઈ લેવાના, બીજું કઈ નથી.
ખાલી ખોફા.
હમ.
ખરાબ દોડવા હોય કાઢી નાખે ને.
લઈ ગયો.
આવા કાળા કાળા ફોફા. ચાલો, જગ્યાએ થઈ ગઈ, સાયો એ મળી ગયો, ઢગલો એ છે. ચાલો ફટાફટ વીણવા માંડી એટલે પૂરું થઈ જાય. કાં હારું? હમ લે, સારું આવી ગયો. લે, તું શું કરવા આવ્યો? ન એમ ન કરું. હાલે જા, હાલે ગયો જા, ભાગી જાય તો લઈ લે આગળ. હાલો તો એ ગયો, આપણે કામે વર્ગી જઈએ. જો દા જો દા જો દા, વયો ગયો. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા 5:45 જેવું થવા આવ્યું ને હવે તો ખાલી ખૂણકી બાકી રહી થોડી. તો ત્રણ જણાને હાકર પડતી હતી તો આપણે નીકળી ગયા. હવે ખાલી એટલી બાકી છે. થઈ જાય પૂરી આવો.
નહીં થતો તો કોણ લઈ ગયો?
લ્યો, આપણા ઉપર આવ્યું કાર, થઈ જ જાય ને હવે. જો હવે તો પૂરું થવાયું, આપણે છૂટા આવે. અને આરુભાઈને અહીંયા અંદર હક નહોતો દેતો, પહાણ પહાણ આવી જતો દોડવા ખાવા, માંડવી ખાવા. તો હું પછી બારોબાર બાંધી ગયો હતો. જો ભાઈ એકલો એકલો ઊભો શું કરે કાઢિયા? મજા આવી ગઈ ને આજે એકલાને? તો એ અંદર હસવાતો નહોતો, પછી અહીંયા બાંધી ગયો તો એને.
ને રીંગણીના આજે દિનેશી કોદારીથી ગોડી અને ખડ હતું તો નેદી નાખી, બધી સાફ કરી નાખ્યું, ખડ મસ્ત બની ગયું. ને આજે અહીંયા વાવવું હતી ધાણા ને મેથી એવું બધું, તો આજે કે મમ્મી કે આજ રવિવાર છે, આજે ન વવાય, કાલે વાવી દે. ચાલો, અત્યારે ફ્રી થઈ ગયા હવે કામમાંથી. પહેલાં હાથ પગ ધોઈ નાખી, મમ્મી સાંજે પડવા આવી, ફ્રેશ થઈ જઈ, આરુભાઈને અંદર લઈ લઈ. તો હાલો, આજ માટે એટલું જ. મળી પાછા નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને તાતા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.